સર્વપ્રથમ તો આજે બજેટનું સર્વપ્રથમ અવલોકન કરવામાં આવ્યું અને રહી વાત આધાર કાર્ડની કીટની, તો ગત સામાન્ય સભામાં પણ વધુ માંડવી તાલુકામાં ત્રણ આધાર કાર્ડની નવી કીટો મળે એના માટે અમારી સર્વ તાલુકા પંચાયતના સદસ્યો સાથે રહી અને એક ઠરાવ કરવામાં આવ્યો હતો અને ત્રણ કીટોની માંગણી કરવામાં આવી હતી, જેમાં ગઢસીસા, બિદડા અને મોટા લાયજા જે સેન્ટરના અને વચ્ચેના ગામ છે, જેના આજુબાજુના ગામો બહુ એમને લાગે છે, એ ત્રણ ગામો ઉપર કીટની રજૂઆત અમારે તાલુકા પંચાયતના સદસ્યો અને સર્વ સાથે મળી અને ત્રણની રજૂઆત કરવામાં આવી હતી. અને વાત રહી બીજી કીટોની, જ્યારે અત્યારે ત્રણ કીટો ચાલુ છે, તો એમાં ત્રણ કીટોમાં દરેકે દરેક તાલુકામાં ત્રણ ગામડાઓમાં કીટ ચાલુ છે અલગ અલગ, તો એમાં દરેક તાલુકા પંચાયત સદસ્ય સાથે રહી અને એક એવું એમને સૂચન કર્યું છે કે દરેકે દરેક ગામમાં કેમ્પ રાખવામાં આવે અને આ કીટો અલગ અલગ આખા મહિનાનું શેડ્યુલ બની અને અલગ અલગ ગામમાં આ કામગીરી કરવામાં આવે, જેનાથી માંડવી માણસોને ધક્કા ન ખાવા મળે. એના માટે આજે અમે સૌ એ વિષય માટે ચર્ચા કરી અને અગાઉ આ મહિનાનું શેડ્યુલ બનાવી અને દરેકે દરેક ગામમાં કેમ વધારે સુધી એમની સુધી પહોંચી શકીએ એવા અમે આજે નિર્ણય લીધો. અને વાત રહી અધિકારીઓની, તો આજે દરેકે દરેક જે જે સામાન્ય સભામાં જે જે અધિકારીઓ હાજર રહ્યા નહોતા એમને નોટિસ ફટકારી અને એમને જવાબ અમે અહીંથી એમનો માંગ્યો છે કે તમે કેમ સામાન્ય સભામાં હાજર રહેતા નથી. આ વિષય, કારણ કે દરેકે દરેક તાલુકા પંચાયતને કોઈ પણ રજૂઆત હોય એના માટે અમે કડકમાં કડક પગલાં લઈ અને એમને નોટિસ ફટકારી છે અને આગામી ધોરણે જો હાજર નહીં રહે તો અમે કડકમાં કડક અમે સર્વ તાલુકા પંચાયતના સદસ્ય રહી અને એમની જોડે કાર્યવાહી કરશું. જી, આમ તો સદસ્ય સર્વ અમારા તાલુકા પંચાયતના સદસ્ય હાજર જ છે. વાત રહી કે બે ત્રણ હાજર નથી, તો એમનું કારણ એવું છે કે કોઈક બહાર નીકળી ગયા છે કે માંદગીના હિસાબે, કોઈ કારણો હિસાબે હાજર નથી રહ્યા. બાકી દરેકે દરેક તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ સામાન્ય સભામાં હાજર રહે છે અને તે ઉપરાંત સામાન્ય સભા ઉપરાંત પણ તાલુકા પંચાયતની સતત ને સતત વિઝિટ લેતા હોય છે અને પોતાના વિસ્તાર માટે, પોતાની કામગીરી માટે, પોતાના ગામ માટે, સેવા માટે હર હંમેશ તાલુકા પંચાયતના સદસ્ય તત્પર રહે છે એવી મારા કને જાણકારી છે. કારણ કે દરેકે દરેક રોજે રોજ એ મારા કને કનેક્ટ રહી અને ગામના પ્રશ્નોનો હલ કરવા માટે હંમેશા તત્પર રહેતા હોય છે.